હાલો આ એક કેરેટ દેવભાઈ, એક જ છે ને દેવભાઈ?
પાંચસો પાંચસો સાડી પાંચસો છસો સાડી છસો સાતસો
હા હવે કરે
હલવે હું એક માં યાર ભલા મને વસ્યો ને હવે એવી એવી જ આવશે મારી જવાબદારી.
સાડી આઠસો આઠસો સાડી આઠસો સાડી આઠસો નવસો સાડી આઠસો રૂપિયા સંજય ધાણા.
એટલે રીની લીધે તો મસ્ત છે યાર.
લેવાની છે ગોપીમાં લોકો સાડી આઠસો. અરે લેવાની લેવાની છે ને, નો લેવી ટેન્શન નહીં કરવાનું,
ચીટી રાખો ભાઈ.
બરોબર ને?
હા બા હાલા જરા થાય ને મારા ભાઈ.
હલો ભાઈ, હલો મેરુ કાકા, તમે છે ને મેરુભાઈ ને પાંચસો, પાંચસો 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 સાડી પાંચસો આઠ સાડી આઠ આઠ સાડી આઠ નવ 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 નવસો છે ભાઈ, તારે બોલવાનું છે ક્યાં ભાઈ? નવસો નહીં, કોઈને બોલવું? હા, ખાલી આઠસો ખાનો. હાલ
કોની પાસે છે? હા હા, એમ.
કેમ દાદા? ભાઈ પેલા આવે. આમાં નામ બોલો ભાઈ.
હવે એક કેરી ન બતાવાય આપણને, બીજો અમે લાભ છે ને.
વિક્રમભાઈ છે.
વિક્રમ. આવું આવું ને આવું
તમારામાં લખવાની પપ્પા ગોપી કે મારામાં લખી નાખો.
લખો, કોપીમાં લખો. હલો ભાઈ વિક્રમભાઈ,
આ એક છે આનો પ્રવીણજી, આ એક કેરેટ
એને ફોન કરજે, બોલાવજે
ઈ વેચી નાખો ઈ કે
બોલાવજે એમ કીધું તું.
તો એ તો મને સમજે નહીં તું ભાઈ, ફોટો હો કરે.
તેજી હોય તો કાલે ગેણમાં ભલાવતો તો બધું તો નહોતો લેતો. પેલા કાકા હેરાજીમાં જાય, લઈ લે એકાદું દોઢ તો. હા એમ આવ ખેડૂત પાસેથી લઈ લે.
આવું તો એમ કીધું પપ્પા એને, આવું એમ કીધું.
હલો તો રેવા દો બે મિનિટ.
આગળ આગળ એની હરાઈ.
એ ગુલાબ, એ ગુલાબ,
હાલો વીઆઈપી વકાલ
એ ભાઈ, એ નદીમ, એ જજ, એ અતીન. હલો
એક જ છે છેલ્લો.
છેલ્લો લોટ છેલ્લી ગણતી. હલો
નામ બોલો તો દાદા.
પોપટભાઈ, પોપટભાઈ
ઓલું વેચાણું તું કોને લખાવ્યું? ઓલા ભાઈને લખાવ્યું હતું ને વજન પોપટભાઈ.
ચોવીસ કિલો પૈસા આપણે આવ્યા હતા ને, ચોવીસ કિલો લખો.
પૈસા તો આપણે આવી જાય ચૌદસો માં આપી દે ને.
હા હલો ભાઈ, ઠલવવાની છૂટ છે ભાઈ. એ મામા વીઆઈપી વકલ એક જ વકલ, છેલ્લો વકલ, છેલ્લો વકલ વીઆઈપી વકલ. હલો ભાઈ, માંગણી મેકો ભાઈ.
પાંચસો રૂપિયા.
એટલે તમને કઈ આવું
અરે બા
સાડી ચારસો પાંચસો સાડી પાંચસો.
પાંચસો, સાડી પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, એક હજાર,
એક હજાર પચાસ.
અગિયારસો, અગિયારસો, અગિયારસો.
એક હજાર પચાસ મેં
ખોટી માંગણી નહીં લો એ કાચી,
ભૂરા શેઠ નું ખોટી માંગણી નું.
એટલે હજાર ના સીધા અગિયારસો છે ને એટલે મેં કીધું મને ખબર હોય અપુ એ ઢોર.
પચાસ પછી કોને વધારે એ નથી ખબર.
હા,
એક હજાર પચાસ મેં કીધા.
ખોટી માંગણી ભૂરાભાઈ નહીં લે.
સોરી ભૂરાભાઈ.
તે અમે તે કામ કરતો તો અહીંયા આગળ પાછળ ક્યાંથી
હા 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 બાપ,
પણ ગમે એને ક્યારે મોઢેથી બોલાવે, મોઢેથી બોલે ને.
બોલે એમ નહીં.
ઘણાને ભાઈ શોખ હોય થોડા મારો વાર આવે એવું કેવું છે
હા, ઘણા એને એમ ઈશારો કરવાનો
તો હા, મારે એમ નો હાલે, મોઢેથી બોલાવો.
એટલે આમાં એવું હોય યાર.
અલા વિનુભાઈ આમ કરે,
હા, એ યાદ મારે
એનું એમ આમ કરે,
આમ કરે, ખબર ન પડે કોની માંગ કોની માંગણી છે.
ખબર ન પડે કોની માંગણી.
આમાં કરવું હું? હાલ ભાઈ અગિયારસો થયા,
હાલ મારી માંગણી લે ને એક હજાર પચાસ બરોબર.
અગિયારસો થયા,
આમ અગિયાર.
લખને અગિયારસો મારા નથી.
અગિયારસો, સાડી અગિયારસો ભાઈ.
ના, મારા જ જોતે હવે રેવા દે.
અરે ગાંડા હું કાઢો, ગાંડા કાઢમાં અપુને અપુને ઉધાર નથી દેવું, ઉધાર નથી દેવું.
બાપુ ને લખી નહીં હો, આપણે પૂરું થઈ ગયું. આપડો હજાર નો
સાડી અગિયાર ભાઈ, સાડી અગિયાર
ગાંગડા જ જેવા ખાલી
પણ ડોન ને ડોન જેવા બોલાવા તો.
ભાઈ, સાડી અગિયાર ભાઈ.
હા, પ્રતાપ પ્રતાપ આવ્યો, પ્રતાપ
એ ડોન ને બોલાવું.
હાલ ભાઈ પ્રતાપ, સાડી અગિયાર ભાઈ. વીઆઈપી વકલ, એક છેલ્લો વકલ.
જમ્બો.
હું પાણી પીવું કામ કરું.
પાણી નથી અહીંયા ઉપર. સાડી અગિયાર ભાઈ. હા મામા, હલો ને છેલ્લો વકલ સાડી અગિયાર.
એ આઠસો માં હારો તો આવડો દીધો તો અગિયાર.
એ ભાઈ તારા કર્યા છે સાડી અગિયાર. ઉભો રે ભાઈ. અગિયારસો બીજાના છે, તારા નથી. અગિયારસો નથી તારા, સાડી અગિયારસો તારા કર્યા. આપી જાઓ.